થઈ ગયા છે ધીમે ધીમે.
આ બધું
આ બન્યો છે ગુંડો, જો કેમ પણ મને નથી મારવાની ભાઈ.
બ્લોગમાં જોઈ શકે બધાય કે આ લાલાદાદાનુ શૂટિંગ કઈ રીતે થાય છે.
આમાં લાલાદાદા તૈયાર થઈ ગયા છે. જો સોણ બોનો પહેરીને, કડી બડી પહેરીને થઈ ગયા છે એક્ઝિટ મસ્ત કેમેરામેનમાં તરીકે. એટલે આપણે વિડીયો બનાવવાનો છે. બધું આવી ગયું, એમાં બધું લખેલું એટલે ચાલુ થઈ ગયું. તમને આજની વાડી દેખાય તો મસ્ત. માતાજી જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ, મારું નામ છે A K Rathod. તો અત્યારે હું બેઠો છું અહીંયા આપણે ભઠ્ઠા પર કે તાપવા જોવા. હું બેઠો, બા બેઠા અને સાક્ષી છે અહીંયા, લીધું ખાય છે.
હાલો, જય માતાજી, જય હિન્દ. હાલો, જો અત્યારે છોકરા નાના નાના જાગી ગયા છે, તો એને આપણે તપાડવી ફાટે તો કાંઈક થોડું ખારું પડે, નકર તો પછી ટાઈટ ના તો સીજી જાય, ખાવું નથી ને. જો અત્યારમાં જાગી જવું, જો જો હેમ જો જો.
એવું કરવાનું.
પછી તો હવે હું હવે રમવાનો આખો દી, કઈ હુવા ખારવાનું નહીં. હા, નકર હા, જો નકર જો બિસ્કીટ છે, દૂધ છે, આખા રીંગણા શાક છે, આ બિસ્કીટ પડ્યા છે, ભાખરી છે, ખાવું જોઈએ કઈ ખાવું જ નથી.
હે હુવા નહીં તારે? હા, કાંઈ ખાવું નથી, નકરું હે કરવું છે.
તો આમનામ જ આખો દી આમનામ જ ઊભા પડી ગયા.
અને અહીંયા આપણો ભઠ્ઠો ચાલુ છે એકદમ. જો પાણી ગરમ થાય છે, આપણે તો પૈસા ગરમ પાણી થાય છે. નાવાનું છે, નાવાનું છે ને તારે? હે નાવાનું છે.
બહુ રાશિ છે સાક્ષી, બહુ રાશિ છે.
હે
હા.
આપણે પહોંચી ગયા છે અત્યારે, નવું ફૂલ બની ગયો છે એટલે ત્યાં આવી ગયા તો ઉપર ધાબા ઉપર છે, રાતનું ધાબુ જ કહેવાય. આ જો આપણે મસ્ત બની ગયો એટલે બે ભાઈ અહીંયા બેઠા છે. કેમ મજા આવે ફૂલ ઉપર બે?
મજામાં મજામાં. આ વ્લોગ બ્લોગ તમે જોવ અને લાઈક કરો, Subscribe કરો, અમારા ગામનાને તમે સપોર્ટ કરો.
અને આ ફૂલ ઉપર મજા આવે બેવાની?
બહુ બહુ મજા આવે. આ જો એવી પુલ જોશે અમારા ગામમાં, આજુબાજુમાં આવો પુલ નહીં હોય. તમે આમ બહુ મસ્ત હમણાં તમને દેખાડશે, જોજો આમ નીચે ને બધું.
તમને આગળ બધું દેખાડવું, બધી બાજુ છે. ઠાકરા મારે જવું પડે આ બાજુ. જો આ ફૂલ આપણે મસ્ત બન્યો છે. કેટલા ખાના? 1 2 3 4 ને 5 ખાના વાળો છે. જો મસ્ત કેવો ફૂલ અને ઊંચો એટલો બધો બન્યો છે, વાત પૂછવામાં મોટું હેવી હોય તો એવું જાય ને ગમે ગાડી એવી.
હા, અરે ગમે એવું હોય જાય, બે પટ્ટીનો છે, આપણે હાઈવે ટાઈપ જ છે.
અને જો આ દુકાન તમે જોયો છે ઘણી ફેર, દુકાનથી આગળ હાવ પાસે છે. પેલા બહુ આગો હતો રોડ, હવે તો હાવ પાસે થઈ ગયો છે દુકાન એડો એડ. તો જો આપણે મસ્ત ફૂલ બની ગયો છે. ચિંતા નથી પાણીની, પાણી ગમે એટલું આવે તો પાણી વયું જાય. તો આપણે પહોંચી ગયા છે લોકેશન ઉપર અત્યારે. જો અત્યારે લોકેશન ઉપર પહોંચી ગયા, આપણે વાડીએ છે ને આપણે એમાં એમ છે લાલભાઈની ભવાઈ ચેનલ છે, ત્યાં આપણે એ અત્યારે વિડીયો ઉતારવા એટલે આપણે આવ્યા છીએ અત્યારે એની મદદ કરવા અને થોડોક મારો બ્લોગ બની જાય એની ફરમાઈશ હતી એટલે આપણે આવી ગયા છે. ને એ અત્યારે પાછા તો આપણે લાલભાઈ તૈયાર થતા થઈ ગયા છે ધીમે ધીમે.
આ બધું ખુલ્લું છે ઘડીક તો.
વાંધો નહીં આવે. અને આ બધા તો આ બધા તૈયાર થાય છે, આ બધા ગુંડો છે, આ બધા બધા આપી દીધું. ના આ છે, આમ તો આમાં નવરો બજાર છે જોવા માટે. કે
યો બ્રો,
અત્યારે તો તમને દેખાડું શું વસ્તુ છે આ બધું કિડનેપ કરવા માટે. આના હાથમાં તો બંદૂક આવી ગઈ છે.
એવું ને એમ કહું છું, સમજો તો
એ આ બન્યો છે ગુંડો, જો કેમ પણ. અને આ બે આ બધા બેઠા છે. એટલે એ તારે શું બનવાનું છે?
આપડા કાંઈ નહીં, એ તો અમારો
આને
આપણે ગબ્બર સિંહ.
ગબ્બરસિંહ બનવાનો. તેના કપડા આવી ગયા છે, એ આગળ ધીમેથી પહેરી લે છે. પછી તમને દેખાડું કેવો લાગે છે કેરેક્ટરમાં. અને અહીંયા જો હવે થઈ ગયો છે ઓરિજિનલ ગુંડો. મોઢે મોઢે બાંધો, સિસ્ટમ બેસમાં પહેરો.
લાલા આવું સોપડો લઈને આવ્યો.
તો આના હાથમાં મોટી બંદૂક ને આ ભાઈબંધ હાથમાં એક પગે આવી ગઈ બંદૂક. જો હવે લાગે, જોઈ લે બંદૂક કેવી હોય, કેમ લાગે? પણ મને નથી મારવાની ભાઈ. ના લાલભાઈ અત્યારે તૈયાર થઈ ગયા છે અમારે. લાલા થઈ ગયો તૈયાર?
તો અહીંયા અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને આપણે સ્પેશિયલ આકાશભાઈને બોલાવ્યા છે કે એના બ્લોગમાં જોઈ શકે બધા કે આ લાલાદાદાનુ શૂટિંગ કઈ રીતે થાય છે. અને જો આ ભાઈ અમને ગાંઠ બાંધી દે છે, આ કડિયું પહેરતા એક તો આવડતું નથી, કારણ કે સ્પેશિયલ માણા લાવવા પડે કડિયું પહેરાવાના, આપણને એવું કઈ આવડે નહીં.
લે કેટલા પૈસા, કેટલા લે?
આ ભાઈ 200 રૂપિયા લેશે કડિયું બાંધવાના છે, આ ઘડીક ન લઈ જતા.
કયા?
તો અમે તૈયાર થઈ શક્યા છીએ હવે ને ધીરે ધીરે અમે શૂટિંગ તરફ જાહું. ચેનલનું છે લાલભાઈની ભવાઈ, તો Subscribe કરજો અને શેર પણ કરજો. અને જો તમને વધારે મજા આવે તો એક નાની એવી કોમેન્ટ કરી દેજો.
તો જો આપણે લાલભાઈ કહી દીધું છે ચેનલનું નામ, તો જેમ બને એમ બધા જોઈજો, મજા આવશે. કોમેડી વિડીયો બનાવે છે. આમાં લાલ લાલ દાદા તૈયાર થઈ ગયા છે. જો સોણ બોનો પહેરીને કડી બડી પહેરીને થઈ ગયા છે એક્ઝિટ મસ્ત. અને હવે બાંધે છે સાફો. શું કે સાફો ને
અમને ઓર્ડર દેવાના.
થાળિયું કહેવાય.
ફાળિયું ફાળિયું બાંધે છે, તે માથે બાંધી દીધું, મસ્ત થઈ ગયા છે, જોરદાર, એક નંબર લાગે છે અત્યારે. જો કેમ લાગે કમેન્ટ કરી દેજો.
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો હવે અમે લાલભાઈની ભવાઈની શરૂ કરી રહ્યા છીએ અને અહીં એડિટિંગ થઈ રહ્યું છે અને આપણે શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે શૂટિંગ લેવા અત્યારે આ વાડીમાં આવી ગયા છીએ. આ લોકેશન સારું છે, તો અત્યારે આની ઉપર આપણે આવી ગયા છીએ અને હળવું હળવું અમે બધા શરૂ કરી રહ્યા છીએ.
તારે જોવાનું રહેવાનું, અમને બેન બોલાવવાના તારે.
તો તમે જોઈ શકો છો અત્યારે બધા કપડાં પહેરી લીધા છે અને બધા ઓકે તૈયાર થઈ ગયા છે. તો હવે ધીરે ધીરે અમે શરૂ કરી રહ્યા છીએ.
હા ભાઈ, તમારું લોકેશન અહીંયા આડું આવે છે ને, અહીંયા રાખો.
તો તમે બના રહેજો લાઈવમાં અને જોતા રહેજો લાલભાઈની ભવાઈ.
તો અત્યારે તો જો આપણે સોંપી દીધું છે કેમેરામેન તરીકે, એટલે આપણે વિડીયો બનાવવાનો છે.
પેલા તમારું ઉતારવાનું
વચમાં વચમાં આપણે બ્લોગ બનાવતા જઈશું, લાલભાઈને વાંધો ન આવે.
ખોટી ખોટી લઈ લેવા.
અને અહીંયા ગુંડા સાહેબની બધા બેસી ગયા છે અત્યારે. કેટલા તમે સારે ગુંડા?
તો હેલો મિત્રો, તો અહીંયા આપણે પ્લાનિંગ ચાલુ થઈ ગઈ છે.
મારા બાબલાને કિડનેપ કર્યો છે. એટલે બાબલો ને લાલો ભાભો ભાભો એમ કેવો.
લાલભાઈની એનું શૂટિંગ ટૂંક સમયમાં ચાલુ થવાનું છે અત્યારે. તો પ્લાનિંગ કરે છે કેમ કયો સીન ઉતારવો, એ પ્લાનિંગ ચાલુ થઈ ગઈ. અને આ અમારા ડોનભાઈ બેસી ગયા છે આપણે દાદરા ઉપર અત્યારે, અને પ્લાનિંગ ચાલુ થઈ છે. અને આ અમારે કેમેરામેન છે, આ લાઈવ મેન છે, લાઈવ મેન. અને આપણા ફોનનો કેમેરો છે તો. અને આ બુક બુક બધું આવી ગયું, એમાં બધું લખેલું એટલે ચાલુ થઈ ગયું. તમને આજની વાડી દેખાય તો મસ્ત વાડી છે, આપણે લોકેશન એકદમ મસ્ત જો અત્યારે.
પેલા એકલા ડોન
અને આપણે આ ઊભા કેવું મસ્ત લોકેશન ગોઠવી લીધું છે એ લાલભાઈ ને વાડી છે આપણા કલાભાઈની વાડી.
એકલો ડોન આવે હું આવું.
અત્યારે આપણે અત્યારે નાળે બેઠા ને આ બધા ભાઈ બહેનો અત્યારે દ્વારકા જાય છે. જો આ બધા સુનિલની એક આ જાય છે, આ બે ભાઈઓ જાય છે, વિશાલ ને આ અપુની. આમથી ખુશ
દ્વારકા તો ભાઈ અલગ જ છે હો. બધા ગામમાં પૂછે કોણ કોણ દ્વારકા છે, કોણ કોણ દ્વારકા.
કે આખા ગામમાં ફેમસ થઈ ગયું. પણ એટલે બધા દ્વારકા જવા માટે તૈયાર થઈ ગયા.
દ્વારિકા કઈ એટલે ગોય તને.
ફોન ગુમડે અત્યારે બેઠા બેઠા બધા વેટિંગ કરે છે, કોણ કોણ આવે છે. તમને દેખાડું કેટલા જણા થાય છે, બન્યા રહેજો. ના મૂકવા જાય છે અત્યારે કલો મસ્તી કરવા માંડ્યા તો.
કાંઈ પેલા કાંઈ લાંબી લાંબી હાથી એક બાજુથી.
અને દાઢી કે બધા તમે કરતા આપણે ફેલતો
કાંઈ કરીને ખેંચાડે એમ કે. એમ કે છે.
હરખી છે દાઢી.
આ જો આ કરજો ને આ કરજો પપ્પુને
મરચા જ છે હું.
હે
પણ તારે ગાડી નથી હું પણ જોને પેલા તારે.
લાગે ને દાંત કાઢજો આમ તો.
તારી સાઈની જોને પેલા બીજા વચ્ચે મુશ્ય જ નથી આવતી એમ છે.
આ શોખીન બધા હાથે કરીને આવ્યો આમ તો. એનું કામ જ હો.
લાય આમ કેમ કે છે લો?
કાંઈ નથી કાપતો માઈ.
હે કેમ આમ કે લાલો?
હમ. કાંઈ નથી કેતો. દાઢી આજે નથી કરી કઈ.
આ આપણે પટેલ આવી ગયા અત્યારે, તે નવા બવા કપડા પહેરી લો. પણ જો
ઈ તારી જેમ જ છે ઠીસ્યો.
આ ઘરે કડું પાડીને આવ્યો આમ તો. લાગી.
નીકળી ગયા ધીમે ધીમે દ્વારકા જવા માટે. અમે હાથનું પગે લાગી લીજે પપ્પુ.
હો.
આ એને કે પેંડા લેતા હોઈએ આપણે ખાતાથી.
આપણે ઉપર. દૂધનું ક્યાં અંદર?
તો અત્યારે તો હું અહીંયા વાડામાં આવી ગયો છું મારા, અને બિલાડી આવી છે, નાસ્તો કરાવવા આવ્યો છું. તો અત્યારે નાસ્તો કરે છે, બિલાડી વહી ગઈ. એમ મુજબ પકે લાઇટ પડી એટલે વહી ગઈ. બટકું લઈને આપણે દૂધ હતું અને એમાં ભાખરીને એવું સોલેલું હતું, એટલે તો આવી છે બિલાડી. એટલે નાસ્તો આપણે અત્યારનું ભોજન કરવા માટે સ્પેશિયલ આપણે એને હાટું બનાવ્યું હતું, દૂધ હતું અને ભાખરી હતી એ હાટું. તો આજનો વીડિયો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને ગુડ નાઇટ.